કાશ્મીરના ઉપરાજ્યપાલ અને અમરનાથ શ્રાઇન બોર્ડના અધ્યક્ષ મનોજ સિન્હાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં અમરનાથ યાત્રા 2025ની તારીખો જાહેર કરવામાં આવી છે, જે મુજબ અમરનાથ યાત્રા 3 જુલાઈ 2025થી શરૂ થશે. આ વર્ષ યાત્રા 37 દિવસ ચાલશે, જે દરમિયાન લાખો ભક્તો ભગવાન શિવના દરબારમાં પહોંચીને તેઓને આશીર્વાદ લઈ શકશે. યાત્રાનું સમાપન રક્ષાબંધનના પવિત્ર દિવસે થશે. અમરનાથ યાત્રાની તારીખો જાહેર થયા બાદ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પવિત્ર અમરનાથ ગુફામાં બાબા બર્ફાનીના દર્શન માટે આ પડકારજનક યાત્રા કરતા હોય છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે યાત્રાની રજિસ્ટ્રેશન પ્રક્રિયા 15 માર્ચથી શરૂ કરી દેવામાં આવશે. રજિસ્ટ્રેશન પહેલા આવો પહેલા પહેલા મેળવનારો આધાર કરવામાં આવશે. જો કે બોર્ડ દ્વારા હજુ રજિસ્ટ્રેશનની સત્તાવાર તારીખનું એલાન થયું નથી. આ યાત્રામાં જતા પહેલા જ શ્રદ્ધાળુએ અગાઉથી જ નોંધણી કરાવવી જરૂરી છે. ઓફલાઈન રજિસ્ટ્રેશન જમ્મુ અને કાશ્મીર બેંક, યસ બેંક અને પંજાબ નેશનલ બેંક અને ભારતીય સ્ટેટ બેંક 562 નિયુક્ત શાખાઓમાં ઉપલબ્ધ રહેશે. 13 વર્ષથી ઓછી ઉંમરના બાળકો અને 75 વર્ષથી વધુ ઉંમરના વયસ્કો રજિસ્ટ્રેશન માટે પાત્ર નથી. યાત્રા શરૂ કરતા પહેલા જ દરેક યાત્રીએ ફરજિયાતપણે હેલ્થ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. તેમજ દરેક યાત્રિકને માત્ર એક જ યાત્રા પરમિટ મંજૂરી કરવામાં આવશે. અમરનાથ યાત્રા ભારતની સૌથી પ્રખ્યાત આધ્યાત્મિક યાત્રાઓમાંનું એક છે. શ્રાવણ માસમાં લાખો ભક્તો બરફથી બનેલી શિવલિંગના દર્શન કરવા માટે આ ગુફામાં પહોંચે છે. આ યાત્રા ભક્તિ, શ્રદ્ધા અને સાધનોનું અનોખો મેળ છે. આ વર્ષ યાત્રા વધુ સુગમ અને સુરક્ષિત બનાવવા માટે કેટલાક નવા પગલાં પણ લેવામાં આવ્યા છે. આ ઉપયોગોને હેતુ યાત્રીઓનું વધુ સારી સુવિધાઓ અને સુરક્ષા પૂરું પાડવાનો છે, જેથી વધુ શ્રદ્ધાળુઓ પવિત્ર અમરનાથ ગુફામાં બાબા બર્ફાનીના દિવ્ય દર્શનનો પૂર્ણ લાભ મેળવી શકે. અમરનાથ ગુફા કાશ્મીર હિમાલય દરમિયાન સપાટીથી 3888 મીટરની ઊંચાઈ પર આવેલી છે. ભક્તો પરંપરાગત દક્ષિણ કાશ્મીર પહેલગામ માર્ગ અથવા તો ઉત્તર કાશ્મીરની બાલટાલ માર્ગ દ્વારા ગુફા મંદિર સુધી પહોંચતા હોય છે. જો પરંપરાગત પહેલગામનો રૂટ લેવામાં આવે તો 48 કિલોમીટર જેટલું અંતર કાપવાનું રહે છે, જેથી ગુફા મંદિર સુધી પહોંચવામાં 4થી 5 દિવસ લાગે છે. જ્યારે બાલટાલ રૂટ દ્વારા મુસાફરી કરવામાં આવે તો 14 કિલોમીટર જેટલું અંતર કાપવાનું રહે છે. બાલટાલ માર્ગનો ઉપયોગ કરનારાનો ગુફા મંદિરના દર્શન કર્યા પછી તે જ દિવસે બેઝ કેમ્પમાં પણ પાછા ફરી શકે છે.